જૂનાગઢમાં શ્રીમદ ભાગવત કથામાં કથાકારના ભાજપ પર પ્રહાર. શ્રીમદ ભાગવત કથાકાર Manoj Shastriએ પ્રહાર કર્યો. વ્યાસપીઠ પરથી દામોદર કુંડની દુર્દશા મામલે પ્રહાર કર્યો. સમગ્ર દેશમાં ભાજપનું શાસન છતાં દામોદર કુંડનો વિકાસ નહીં. જૂનાગઢ તંત્રને ભગવાન સદબુદ્ધિ આપે તેવી પ્રાર્થના કરી. મનપામાં ભાજપની બોડી છતાં કેમ ન થયો દામોદર કુંડનો વિકાસ? તળાવ બ્યુટીફિકેશન કરવા છતાં તંત્ર દામોદર કુંડનો ઉદ્ધાર કરે.
ભાજપના ધારાસભ્યો, ભાજપના સંસદ સભ્યો, ભારતમાં આખામાં ભાજપની બોડી, જુનાગઢમાં ભાજપની બોડી, અને એક આવું દામોકુંડનું સામાન્ય કામ ન થાય તો તમારાથી થાય હું બીજું? એ બહુ મોટી ખોટની વાત છે. એના માટે આપણા જુનાગઢ વાસીઓ કાંઈ કરતા નથી. અને નગરપાલિકા વાળાઓને થોડુંક ખીજાવવું પડે કદાચ આપણે, તો દામોદર કુંડનો કોઈ ઉદ્ધાર કરતા નથી. આજે તમે જાઓ તો એમાં પગ બોળવાનું મન નથી થતું સાહેબ. એ નગરપાલિકા વાળાનો દોષ છે, અને નગરપાલિકા કરતા આપણા બધાનો વધારે દોષ છે કે આપણે એના માટે કાંઈ એક્શન લેતા નથી. આવડું મોટું તીર્થધામ જ્યાં બાવન વખત પ્રભુ પધાર્યા, કે ખોટી વાત કરું છું, તો એ દામોદર કેવો હોવો જોઈએ? ભવનાથની બધી ગટરો એમાં આવે, આ કોઈ આ કોઈ લાયક છે? એના માટે જુનાગઢની પ્રજાએ કાંઈક કરવું જોઈએ. બીજું કાંઈ બ્યુટીફિકેશન તળાવનું ન થાય તો કાંઈ નહીં, એક અમારો દામોકુંડ અમને હરખો કરી દ્યો ને તો પણ ઘણું છે. તમારું તળાવ તમારી પાસે રાખો, તળાવનું બ્યુટીફિકેશન અમારે નથી કરવું. ત્યાં ક્યાં અમારે ધૂપકા મારવા જવા? પણ દેશ વિદેશથી કેટલા યાત્રાળુઓ આ દામોદર કુંડમાં સ્નાન કરવા આવે અને આવીને બધા બધા નારાજ થાય છે. અને સૌથી એમાં કલંક આપણી નગરપાલિકાને છે સાહેબ, કે જે એના માટે કાંઈ નથી કરતી. અને એના માટે કરોડો રૂપિયા આવ્યા છે અનેક વખત, અને છતાં એ પૈસા હગે વગે થઈ ગયા છે સાહેબ, યોગ્ય જગ્યાએ નથી વપરાણા. એ મોટું કલંક છે જુનાગઢને. આ હું વ્યાસપીઠ ઉપરથી કહું છું, એના યોગ્ય રીતે એનો ઉપયોગ નથી થયો. એ પૈસાનું શું થયું એ જાણે, પણ યોગ્ય ઉપયોગ નથી થયો. નહીતર આ દામોકુંડ આજે સાક્ષાત પ્રભુ જ્યાં બિરાજે છે, એ દામોકુંડનો ઉદ્ધાર થવો જોઈએ. એટલે નગરપાલિકાને બીજું તો શું કહીએ, આપણે વિનંતી કરીએ કે ભગવાન તમને સદબુદ્ધિ આપે અને કાંઈક દામોકુંડનો ઉદ્ધાર કરો, કે બાર મહિના એમાં સારું જલ રહે, લોકોને સ્નાન કરવાની ઈચ્છા થાય, એટલું થોડુંક કરી દઈએ તો એની એ મહેરબાની. બીજું તો શું કહીએ એને? સત્તાધીશોને આપણે વિનંતી કરી શકીએ, બીજું ઓર્ડર તો ન થાય આપણાથી.
આ જે વિડીયો જે કંઈ વાયરલ થયો છે એ મારી પાંચ દિવસ પહેલા અહીં ગોપાલવાડી ત્રણમાં મારી ભાગવત કથા ચાલતી હતી અને એ વખતે જે કાંઈ કથાના માધ્યમથી અમે બોલતા હોય તો એમાં નરસિંહ મહેતાના ચરિત્રની કથા ચાલતી હતી અને એમાં દામોદર કુંડ તો આવે જ વાત. હૃદયના ભાવથી જે કાંઈ અમે અરજ કરી શકીએ એટલે અરજી કરી છે મેં તો કે ભાઈ આ જુનાગઢની જનતા અને બહાર ગામથી આવતા પ્રવાસીઓ હોય કે કોઈ તીર્થયાત્રા કરવા માટે આવતા, તીર્થાટન કરવા માટે આવતા તીર્થયાત્રાઓ હોય, આ બધાને જે કાંઈ અવારનવાર થોડી ઘણી મુશ્કેલી પડતી હોય, કારણ કે દામોકુંડમાં પાણી ન હોય, બધા સ્નાન કરવા આવતા હોય, તો એ બધાની લાગણી ન દુભાય એટલા માટે મેં તો એક બ્રાહ્મણ તરીકે મારું કર્તવ્ય રજૂ કર્યું છે શાસક પક્ષનું ધ્યાન દોરવા માટે, અને આ મારી લાગણી વ્યક્ત કરી છે.